દોસ્તો, વિટામીન B twelve શું હોય છે, તેની ઉણપથી શું થઈ શકે છે અને તેની સારવાર શું હોય છે તેના બાબતે ચર્ચા કરીશું. સૌથી પહેલાં તો દોસ્તો, વિટામીન B ટ્વેલ્વના ચાર સૌથી મહત્ત્વના કામ છે. સૌથી પહેલું ડીએનએ સિન્થેસિસ, બીજું શરીરમાં જે આરબીસી હોય છે, લાલ રક્તકણો, તેને બનાવવાનું કામ પણ વિટામીન B ટ્વેલ્વનું હોય છે. ત્રીજું શરીરની ઓવરઓલ હેલ્થ, તેના માટે પણ વિટામીન B twelve ખૂબ જરૂરી છે. અને ચોથું અને સૌથી મહત્ત્વનું નર્વસ સિસ્ટમ, જે આપણી નસોનું જે કામકાજ હોય છે તેના માટે પણ વિટામીન B twelve ખૂબ જ જરૂરી છે. હવે દોસ્તો, વિટામીન B ટ્વેલ્વની ઉણપ શું હોય છે? વિટામીન B ટ્વેલ્વની ઉણપ ખાસ કરીને આપણા ભારત દેશમાં ખૂબ જ જોવા મળે છે, કારણ કે આપણે ત્યાં વેજીટેરિયન પોપ્યુલેશન ઘણી બધી છે, એવા લોકો વધારે છે જે લોકોની ડાયટ ફક્ત વેજીટેરિયન હોય છે. વિટામીન B twelve essentially એક એનિમલ પ્રોડક્ટ છે, મતલબ તે નોન વેજ જે પણ પ્રોડક્ટ હોય છે તેમાંથી વધારે મળે છે. તેથી આપણે ત્યાં એ તેની ડેફિશિયન્સી કે ઉણપ વધારે જોવા મળે છે. અને તેમાં પણ જે લોકો વેગન છે, વેગન મતલબ કે જે લોકો દૂધ કે દૂધની પણ આઇટમ જે પણ હોય છે તે પણ નથી લેતા, તે લોકોને વિટામીન B ટ્વેલ્વની ડેફિશિયન્સી ખાસ જોવા મળે છે. વિટામીન B ટ્વેલ્વની ઉણપથી શું થઈ શકે છે? સૌથી પહેલું તો આખા શરીરમાં, હાથમાં, પગમાં કે પીઠમાં, કમરમાં બધે ઝણઝણાટી જેવો અહેસાસ થઈ શકે છે. ખાલી ચડી જાય તેવી પણ ફિલિંગ આવી શકે છે, કારણ કે નસોનું જે કામકાજ છે તે ડિસ્ટર્બ થઈ જાય છે અને તેના કારણે આવી ફિલિંગ આવે છે. બીજું, કોઈપણ દર્દીને વિટામીન B twelve ઓછું હોય તો તેવું લાગે છે કે વારે ઘડીએ થાક લાગી જાય છે, કોઈ પણ કામમાં મન નથી લાગતું. કેટલાક લોકોને મેન્ટલ હેલ્થ ઇસ્યુ પણ થાય છે અને એવું લાગે કે વારે ઘડીએ એન્ઝાયટી આવે છે, સ્ટ્રેસ આવે છે, ટેન્શન થઈ જાય, કેટલાક લોકોને ડિપ્રેશન થઈ જાય છે. આ બધી જ તકલીફો વિટામીન B ટ્વેલ્વની ડેફિશિયન્સીથી થઈ શકે છે. હજી એક વસ્તુ કે વિટામીન B twelve જો ઓછું હોય તો તેમાં એક ખાસ પ્રકારનો એનિમિયા થાય છે, મતલબ કે હિમોગ્લોબિન ઓછું થઈ જાય છે, તેને મેગાલોબ્લાસ્ટિક એનિમિયા કહેવાય છે. અને તેમાં ચામડી એકદમ પેલ લાગે છે અને તેના જ કારણે હિમોગ્લોબિન ઓછું થાય છે, તેના કારણે વારે ઘડીએ થાક લાગી જાય છે, તો તેને મેગાલોબ્લાસ્ટિક એનિમિયા કહેવાય છે. આ બધી જ વસ્તુઓ વિટામીન B ટ્વેલ્વની ઉણપથી થઈ શકે છે. હવે વિટામીન B ટ્વેલ્વના આપણે જો ઉણપ હોય તો સારવાર શું થઈ શકે? વિટામીન B twelve જ્યારે પણ ઓછું હોય, તમને આવા બધા સિમ્ટમ્સ લાગતા હોય તો તમારે એક વખત તમારા ડૉક્ટરને મળવું જોઈએ. તમારા ડૉક્ટર જે પણ છે તે તમને વિટામીન B ટ્વેલ્વનો ટેસ્ટ કરાવવાનું કહેશે. જો તે ઓછું આવે તો તેના તમારે સારવાર લેવી જોઈએ. વિટામીન B twelve ત્રણ પ્રકારે લઈ શકાય છે. એક તો દવા આવે છે, ઓરલી જે ગળવા માટે આવે તે આવે છે, એક ઇન્જેક્શન આવે છે અને એક નેઝલ સ્પ્રે પણ આવે છે જે નાકમાં સ્પ્રે કરવાનું હોય છે. ઇન્જેક્શન જે છે તે તે લોકોને આપવામાં આવે છે કે જે લોકોને શરીરમાં કે મતલબ કે પેટમાં એસિડિટીની તકલીફ હોય અને જો એસિડિટીની દવા ચાલુ હોય તો તેમને ઇન્જેક્શન પ્રિફર કરવામાં આવે છે, કારણ કે વિટામીન B ટ્વેલ્વનું એબ્ઝોર્પ્શન જો એસિડિટીની દવા લેવામાં આવતી હોય તો તેનું એબ્ઝોર્પ્શન ઓછું થઈ જાય છે, તેથી દવાનો ઉપયોગ રહેતો નથી, ઇન્જેક્શન લેવા તે વધારે સારા રહે છે.
અને કેટલાક લોકોને જો તે ન ફાવતું હોય તો નેઝલ સ્પ્રે પણ, નાકનું સ્પ્રે છે તે પણ આપી શકાય છે. દોસ્તો, આ એક બ્રીફ જાણકારી હતી જે મેં વિટામીન B twelve માટે આપને આપેલી છે. અને વિટામીન B twelve જે પણ લોકોને ઉણપ હોય તેમને હાથમાં, પગમાં ઝણઝણાટી થવી, અલગ અલગ જગ્યાએ દુખાવા થવા, સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશન રહેવા, આ બધી વસ્તુઓ ખૂબ જ કોમન છે. તેથી વિટામીન B twelve એક ખૂબ જ મહત્ત્વનું વિટામિન છે અને તેનું લેવલ નોર્મલ રહે તેનું તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. ધન્યવાદ.